નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાધનપુરના પ્રેમનગર ખાતે ગામે હત્યાનો મામલો, પરિવારજનોએ લાશ સ્વીકાર કરવાનો ઇનકાર કર્યો. પરિવારે હત્યારાઓને ઝડપી પાડવાની કરી માંગ. હત્યા કરનાર ઇસમો જ્યાં સુધી નહીં ઝડપાય ત્યાં સુધી લાશ નહીં સ્વીકારે. પરિવારજનો રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા. Reporter Dineshbhai Thakor, R T V news, Radhanpur.
તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. મારો ભાઈ નાનો જગદીશ પ્રેમનગર રહેતો હતો અને હું કચ્છમાં રહું છું. મારા ભાઈને અને મારા મમ્મીને બાજુવાળા નામ કટીને કટુ નામ છે એનું અને એના ઘરના થઈ ધારિયાવાળા તક્ષણી હત્યા કરી છે અને મારા ભાઈને આજ ચૌદ કલાકની ડેડ બોડી પડી છે. ચૌદ કલાકથી આજ સુધી કોઈ પોલીસે કાંઈ કાર્યવાહી કરી નથી, એટલે અમે ડેડ બોડી ઉપાડતા નથી. પણ જેમ બને એમ સરકારને સરકાર વિના નમ્ર વિનંતી છે કે આ કાર્ય આગળ કાર્યવાહી કરે અને ચોવીસ કલાક કે બાર કલાકની અંદર આ માણસો બી પકડાવા જોઈએ, એટલી અમારી અપીલ છે.
નહીં પકડાય તો તમે?
નહીં પકડાય તો અમે હડતાલ ઉપર બેસું, ડેડ બોડી રહેવા દઈશું એને. અમે આગળ કાર્યવાહી ચાલુ રાખશું. બાકી અમારે ન્યાય જુએ, ન્યાય વગર અમે આગળ હલશું નહીં.